નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આપણે ખેતીલક્ષી માહિતીઓ માટે ખાસ કરીને અહીંયાથી આ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રયત્ન કરતા હોઈએ છીએ. મને ખુશી છે કે ખેતી પ્રત્યેની જાગૃતતા, ખેતીમાં કંઈક નવું કરી છૂટવાની તમન્ના સાથે આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરી રહ્યા છીએ અને આ નાનકડો પ્રયાસ આવતા દિવસોમાં મોટો એક વટવૃક્ષ બને અને એનો ફાયદો દરેક નાનામાં નાના છેવાડાના ખેડૂત સુધી પહોંચે અને ખેડૂતને આ ફાયદો મળતો થાય એવા નિસ્વાર્થ ભાવે આ પ્રયત્ન છે. અહીંયાથી ક્યારેય કોઈ માર્કેટિંગ એડવર્ટાઇઝમેન્ટ કરવાનો આપણે પ્રયત્ન નથી કરતા. સારી ટેકનોલોજીઓ છે, સારી બાબતો છે, ખેતીને સારા સારા જે ભલામણો છે, જે કૃષિ યુનિવર્સિટીઓ, આપણા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, સંશોધન કેન્દ્રો, સરકારશ્રીના જુદા જુદા વિભાગો છે, એમાંથી મળતી સારી અને સાચી માહિતીને તમારા સુધી પહોંચાડવાની અને એ પ્રમાણેની ખેતીમાં ઇનપુટનો ઉપયોગ કરવાનો અને એ ઇનપુટ પણ માર્કેટની અંદર ગુણવત્તાવાળા સારા કઈ રીતના લઈ શકે એના માટેના સતત સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે. ઘણા બધા મિત્રોએ આનો અનુભવ કરી અને ખૂબ સારા પરિણામો પણ મેળવ્યા છે. હું માનું છું કે ખેતીની આવતા દિવસોની અંદર દિશા સુધારવા માટે કદાચ આ પગલું પણ એક મોટું સારું હકારાત્મક બની શકે, એના માટે આપણે સૌએ પ્રયત્ન કરવાના છે. મિત્રો, આજના વિડીયોની અંદર મારે વાત કરવી છે ખાસ તો ખેડૂત મિત્રો જે પણ મારા આ માધ્યમથી સાંભળતા હશે એમના માટે પણ છે, પણ ખાસ જે વેપારી મિત્રો છે, જે ખાસ કરીને ખેતી સંલગ્ન ધંધાઓની અંદર જોડાયેલા છે, એક ખેતીની સાથે જોડાયેલો દરેક વેપારી વર્ગ હોય, એ દવા, બિયારણ, ખાતરના ધંધા સાથે જોડાયેલા હોય, એ ખાસ કરીને ખેતીની જણસીઓની લે વેચ કરવાવાળા વર્ગ હોય, જે વેપારી જેને આપણે કહીએ, કોઈ મગફળીની ખરીદી, કોઈ ડુંગળીની ખરીદી કરે, કોઈ તલ, બાજરો, મકાઈ, મગફળી, આ બધા જ પાકોની જણસી સાથે જોડાયેલો વર્ગ છે. ખેતીની અંદર ખાસ કરીને ટેકનિકલ ક્ષેત્રે કામ કરવાવાળો વર્ગ છે, જેને આપણે નોકરિયાત વર્ગ કહીએ અથવા ખેતીમાં અલગ અલગ વિભાગોમાં કામ કરવાવાળા મિત્રો છે. તો આ બધા જે મિત્રો જે ખેતીને ખાસ કરીને કેન્દ્રમાં રાખીને, ખેતીને વચ્ચે રાખીને એની સાથે જોડાયેલી દરેક લિંકો છે, દરેક બિઝનેસની અંદર જે ખેતીલક્ષી બિઝનેસો કરી રહ્યા છે એના માટેનો આ વિડીયો છે. અને આ વિડીયોની અંદર મારે સંપૂર્ણ આપ સર્વને એક આગ્રહપૂર્વક બે હાથ જોડીને વિનંતી પણ કરવી છે કે આવતા દિવસોની અંદર ખેતીને સક્ષમ, મજબૂત બનાવવા માટે કઈ દિશામાં આપણે આગળ જવું જોઈએ. કારણ કે બધા જ મિત્રો કદાચ તમે સાંભળતા હોય, ઘણા અનુભવી પણ મિત્રો હશે, ઘણા વર્ષોથી ખેતી સાથે સંકળાયેલા લોકો હશે, ઘણા ખેતીમાંથી ઘણું કમાય અને ખૂબ આગળ પણ આવ્યા હશે. પરંતુ આ બધો જ જ્યારે survey ખેતીની અંદર કરીએ, હું પણ 15 વર્ષથી જ્યારે ખેતીની આ માધ્યમ સાથે જોડાયેલો છું, તો મનોમન ઘણી વખત આપણે બધા જ ને આ મનના અંદર વિચાર આવતા હોય, કેટલા વર્ષો વીતવા છતાં પણ આજે ખેડૂતોની જે પરિસ્થિતિ છે અથવા ખેતીની જે પરિસ્થિતિ છે એ કેમ ઝડપથી સુધરતી નથી? જે અન્ય બિઝનેસ, અન્ય ધંધાઓ, અન્ય જે પરિસ્થિતિઓ સુધરે એમાં ખેતીનું સ્થાન કેમ નીચું બનતું જાય છે?
અને એની અંદર ઘણા બધા પરિબળો જવાબદાર છે. તો મિત્રો, આપણે બધા જ્યારે એની અંદર સામેલ છીએ તો આપણે પોઝિટિવલી આ વસ્તુને કેમ આગળના દિવસોમાં સુધારો ન કરી શકીએ? એમાં આપણા દ્રષ્ટિએ જે પણ યોગદાન, દરેક લોકો પૈસાથી યોગદાન આપી શકે એવું નથી. કોઈ વિચારોથી યોગદાન આપે, કોઈ મદદરૂપ થઈને યોગદાન આપે, કોઈ ટેકનિકલ માહિતીથી યોગદાન, કોઈ પૈસાથી યોગદાન, કોઈ ખેડૂતોને જે વસ્તુઓ પાકે એના માર્કેટિંગથી યોગદાન, એટલે અલગ અલગ માધ્યમોથી આપણે એના મદદરૂપ થઈ શકીએ. પરંતુ અત્યારે એવી ઘડી છે, છેલ્લા 15-20 દિવસથી આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ગુજરાત, ભારતના અલગ અલગ રાજ્યોની અંદર, આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના જુદા જુદા ખૂણાની અંદર કમોસમી વરસાદ, માવઠું, પવન સાથેની ગતિ સાથેનો આ વરસાદ કાળમુખો બની અને ખેડૂતોના તૈયાર પાક જે મહેનત કરી છે, દાખલા તરીકે તલના પાકની અંદર કરેલી મહેનત, કેરીને પકવવામાં મહેનત, ડુંગળીની અંદર કરેલી મહેનત, બાજરો, મગ, અડદ, ડાંગર, દરેક પાકોની અંદર પૂરેપૂરી મહેનત કરી. કારણ કે એમાં સૌથી મોટું જે કોઈનું રોકાણ હોય એ ખેડૂતનું હોય છે. કારણ કે ખેડૂત જમીન તૈયારી કરી અને એમાં બિયારણથી લઈને ખાતર, દવાઓ, મજૂરી, નિંદામણ આ બધું જ કરે, છેલ્લે અંતે પાક પાકે, પાક્યા પછી જ્યારે દાખલા તરીકે કોઈ વેપારી છે, એ વેપારી ખરીદે છે, ખરીદીને જ્યારે એના ગોડાઉનમાં જાય ત્યાં સુધીની દરેક જે કહેવાય કે એનું રિસ્ક છે, એના માટેનું જે ભારણ છે એ તો ખેડૂત ઉપર આવતું હોય છે. અમે જે દરેક બાબતો કીધી એ તો બધું જ ખેડૂતોએ કરવાનું. છેલ્લે કમ્પ્લીટલી પાકેલો પાક એટલે છેલ્લી જે ઘડી છે ત્યારે કોઈ ખરીદે છે, ખરીદનાર વ્યક્તિ ખરીદે ત્યારે ખેડૂતો માથેથી બોજ હળવો થતો હોય અને ખેડૂતોને એનું મહેનતનો પૈસા મળે. ત્યારબાદની જે રિસ્ક છે એ મોટાભાગે આમ જોવું તો કુદરતી પરિબળોનું ઘટી જતું હોય, કારણ કે એક વસ્તુ પાકીને તૈયાર આવી ગઈ મારા ગોડાઉનમાં ગઈ તો પછી તો રિસ્ક ઘટી જતું હોય. જે રિસ્ક એ તો ખેતરમાં છે. આ પરિસ્થિતિમાં આપણે માવઠામાં જોયું, ડુંગળી જેના ખેતરમાં હતી, તલના ઉભળા હતા, તલ વાઢ્યા નહોતા કે ઊભા હતા. આ બધી જે પરિસ્થિતિ કુદરતી વરસાદની થપાટ આવી એ સંપૂર્ણ નુકસાન ખેડૂતોની જે મહેનત હતી 3 મહિનાની, 4 મહિનાની, 2 મહિનાની, એ મહેનત ઉપર પાણી ફરી ગયું. કારણ કે એનું જે ઇન્વેસ્ટમેન્ટ હતું એ ઇન્વેસ્ટમેન્ટનું પાણી ફરે છે. મિત્રો, મારે એટલા માટે આ વિડીયો બનાવીને આપને આગ્રહ કરવો છે, સરકારશ્રીના પ્રયત્નો કરશે, આશા રાખીએ કે જે પણ બનતા પૂરેપૂરા પ્રયત્ન કરીને ખેડૂતની પડખે ઊભી રહી. પરંતુ ફક્ત સરકાર પ્રયત્નો કરે એનાથી પૂરતું નથી, કારણ કે આપણે દરેક લોકો, હું એવું માનું છું કે હું જ્યારે ખેડૂતના માટે કામ કરું છું તો આભારી ખેડૂતના છીએ, કારણ કે એના થકી આપણને પગાર મળે છે. એના થકી તમે 2 રૂપિયા એક બિઝનેસમાં કોઈ પણ ઇનપુટનો બિઝનેસ, ખાતર, બિયારણ, દવાનો કરો તો એના થકી તમને પૈસા મળે. તમે વેપારી છો તો એના જણસ પાકે છે તમને આપે એટલે તમને કમિશન મળે છે. તમે એની અંદર કોઈ વેલ્યુ એડિશનમાં બિઝનેસમાં જોડાયેલા છો, ડિહાઇડ્રેશનમાં, તો એનો જણસી તમારા કારખાનામાં આવે, તમે એનો પાવડર ફોર્મ કે જે પણ બનાવી, ચિપ્સ બનાવીને વેચો એટલે તમને પૈસા મળે. તો આપણા બધાની ફરજ છે, ખાસ કરીને આ ઘડીની અંદર એવા એવા દ્રશ્યો આપણે પણ જોયા છે. હું વિડીયોના માધ્યમથી પાકના નુકસાનીના પણ ઘણી વખત બતાવીશ અને આપણે બધાએ જોયું છે, આમાં કોઈને કહેવાની જરૂર નથી કે અત્યારે હવે આ જ્યારે પરિસ્થિતિ પૂરી થશે અને તરત જ 5, 10, 15 દિવસની અંદર ખરીફ ઋતુનું વાવેતરનો સમય આવશે. મિત્રો, હવે મને કહો કે આપણે કોઈ પ્રસંગ હોય, આપણે ઘરે કોઈ પ્રસંગ હોય અને થોડાક દિવસ પહેલાં જેવી કોઈ અઘટિત ઘટના બને તો જેમ આપણા મગજની અંદર ડિપ્રેશન આવે, આપણે ટેન્શનમાં આવીએ, એમ ખેડૂતની હાલત એવી છે કે એને આશા હતી કે 10 વીઘાના 5 વીઘાના તલ છે, લાખ રૂપિયાના તલ થશે, હું તરત મગફળીનું બિયારણ ખાતર ખરીદી અને એને વાવેતર કરીશ, કપાસનું વાવેતર કરીશ, XYZ જે પાકોનું આયોજન કરીશ. પરંતુ 1 લાખને બદલે 1 લાખના જે પાકવાના હતા એ તો સમય એ તો ગયા, પણ એ સાથે સાથે એનું રોકાણ જે 50,000 60,000નું હતું એ પણ ગયું, એટલે એને ખૂબ મોટો આર્થિક ફટકો લાગ્યો છે. તો આપણે કરવાનું શું છે? મુદ્દાની વાત તો એ છે, જેનાથી જે પ્રયત્નો થાય. મેં ઘણી વખત market ની અંદર જોયું છે મિત્રો, આપણે તકનો લાભ ઉઠાવી અને જ્યાં બને ત્યાંથી પૈસા ખેંચવાની વાતો બધા જ કરતા હોય. પૈસા દરેક માટે ઉપયોગી છે, હું ના નથી પાડતો, પરંતુ આપણે એના માટેના ઘણા વર્ષો પડ્યા છે કે આપણે પૈસા કમાઈ શકશું, ઇનપુટમાંથી કમાશું, ખાતર, બિયારણ, દવાઓ, એના અલગ અલગ માધ્યમોથી કમાશું. પણ અત્યારે ખેડૂતોને કઈ રીતના મદદરૂપ થઈ શકે, બિયારણના ભાવ ન હોય, ખાતર, દવા જે પણ તમે સેલિંગ કરો છો, તો બને ત્યાં સુધી પ્રયત્ન કરીએ કે ખેડૂતોને મદદરૂપ થઈએ. આર્થિક એની સંકળામણ છે અને એ પૈસા તમારી પાસેથી લીધેલું એનું વળતર અથવા એને જે તમને દેવાનું છે એ 100% આપી છે. જો એની સાથે આપણે આ પ્રકારનો વર્તન વ્યવહાર કરીએ, ખેડૂતોને બેઠા કરીએ, આ આર્થિક ફટકો જે લાગ્યો છે એની અંદર ખાતર, બિયારણ, દવાની અંદર મિત્રો આપણે બને ત્યાં સુધી એવા પ્રયત્નો કરીએ કે એના અંદર આપણું જે કમિશન હોય 5% હોય તો 2.5% જ લઈએ, 10% મળતું હોય તો 5% લઈએ. હું તમને આગ્રહ કરું છું, કરવું ન કરવું તમારા હાથની વાત છે, કારણ કે આના ખિસ્સામાંથી રાત દિવસ 365 દિવસ ટાટ તડકા અને વરસાદમાં મહેનત કરી અને પરસેવો પાડી અને જે માણસ કમાઈને આપણને આપે છે એના પ્રત્યેની જો આપણી લાગણી મરી ગઈ અથવા એના પ્રત્યે આપણે ખોટું કરીને કોઈ પણ એક રૂપિયો પણ એના ખિસ્સામાંથી પડાવવાની કોશિશ કરી તો આવતા દિવસોની અંદર કુદરત માફ નહીં કરે. એટલા માટે કોઈ ઇમોશનલી વાત કરવા કરતાં સાથે મળી એવું વાતાવરણ ઊભું કરીએ કે ખેડૂત મિત્રો માટે એવા મદદરૂપ બનીએ જેનાથી જે થાય, કોઈ ટેકનિકલી મદદ કરે, કોઈ જે ધંધો લઈને બેઠા છે ધંધામાં કરે, એની જણસી છે તો ખરીદવામાં મદદ કરે. આ રીતના જેટલા બંધ થાય એટલા પ્રયત્ન કરશું તો આપણો ગુજરાતનો ખેડૂત, આપણા વિસ્તારનો ખેડૂત, આપણે તેની સાથે બિઝનેસ ધંધો વર્ષોથી કરીએ છીએ, એ ખેડૂત બેઠો થશે. અને એકવાર એ સક્ષમ બનશે ને તો આપણે 100% ઓટોમેટિકલી સક્ષમ બનશું. એના ખેતરમાં સારું પાક છે, એ આર્થિક રીતે સક્ષમ કરશે તો તમને 10 રૂપિયાનો ધંધો પણ વધશે, તમારી સાથે બિઝનેસ પણ વધશે, એનો ફાયદો સીધો અને આડકરી રીતે આપણે મળવાનો છે. તો એના માટે ખેડૂતને આ માવઠાના મારમાંથી ઉગારવા માટે દરેક લોકોએ, સરકારશ્રીએ પ્રયત્ન કરે કે દરેક એની સાથે જોડાયેલા દરેક વર્ગના લોકો મહેનત કરે, પ્રયત્નો કરે અને પ્રયત્નોથી આપણે સૌ સાથે મળી અને એક સારું વાતાવરણ ઊભું કરી અને ખેડૂતને આવતા દિવસોમાં સારી ખેતી કરવા માટે પ્રેરિત કરીએ.
ખેતીના બિઝનેસને, ખેતીને ધંધા તરીકે લઈને એ લોકો ખેતી કરતા થાય એવા પ્રયત્ન કરીએ. ખેતી ભાંગી જશે, ખેતીથી ખેડૂત દૂર થશે, તો એના ઉપર 68થી 70% જે આપણું દેશનું અર્થતંત્ર છે, જે ખેતી ઉપર નિર્ભર છે, જે agriculture બેઝ ઉપર નિર્ભર છે, ઘણી ઇન્ડસ્ટ્રીઓ હાલે છે, એના ઉપર પણ મોટો ફટકો પડશે. અને એ ફટકો અંતે આપણે દરેક લોકોએ ભોગવવો પડશે. જે એના 3 ટાઈમ ખાવાનું આપણા ડીશની અંદર આવે છે. શહેરમાં લેવાવાળો વર્ગને પણ હું વિનંતી કરું છું, જેની પાસે જમીન નથી પણ નિર્ભર તો આપણે ખેડૂતો ઉપર છે. ખેડૂત પકવે એટલે આપણે ખાઈએ છીએ, તો એના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવીએ. ખેડૂતોને સારી ક્વોલિટીના માલના સારા ભાવ આ મળીએ, એમાં કોઈ બાર્ગેનિંગ ન કરીએ. તેલના ડબ્બાના 4000 રૂપિયા પ્રાકૃતિક ખેતીથી લે છે, તો ક્વોલિટીવાળું વસ્તુ હોય તો એને 4000 રૂપિયા આપો ને, તમને સ્વાસ્થ્યની અંદર 1000 રૂપિયાનો ફાયદો થશે. તમે કેમિકલવાળું કે ટૂંકમાં ઝેરવાળું ખાય અને જ્યારે બીમાર પડીને દવાખાનામાં પૈસા આપો છો તો એ પૈસાને ખેડૂતને આપવામાં કોઈ વાંધો ન હોવો જોઈએ. આ તો એક ખૂબ નાના નાના એક્ઝામ્પલના સાથે મેં તમને સમજાવવાનો પ્રયત્ન કરું. આશા એવી રાખીએ કે આ માવઠાના મારમાંથી ખેડૂતોને ઉગારવા માટે આવતા દિવસોમાં સૌ સાથે મળી અને મજબૂતાઈથી ઊભા રહી અને એક એવું સારું હકારાત્મક વાતાવરણ પેદા કરી અને આવતી ફરી ચોમાસાની ખરીફ ઋતુમાં સૌ કામે લાગી જઈએ અને સારું ઉત્પાદન, ગુણવત્તાવાળું ઉત્પાદન કરી અને ખેડૂતોને પણ સક્ષમ અને આ દેશના અન્નદાતાને જો સક્ષમ કરશું, જગતના તાતને સક્ષમ કરશું, કારણ કે આપણે દરેક લોકો એના આભારી છે. મેં કીધું ને, કોઈની પાસે જમીન નથી પણ ખાય તો 3 ટાઈમ ખેડૂતના ખેતરનું પકેલું, એટલે એના આભારી છે. ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, નોકરિયાત વર્ગ છે, કોઈ પણ નાના દુકાન ધારકથી લઈને મોટા મિલ માલિક સુધીના, નાના મજૂરથી લઈ અને મોટા કરોડપતિ સુધીના દરેક લોકો ખેડૂતના ખેતરમાં પાકેલી વસ્તુઓ કે જણસીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, એટલે દરેક લોકો એના આભારી છે. એને નમન કરીએ અને આવતા દિવસોમાં સારામાં સારા વાતાવરણ સાથે આગળ વધીએ. આ માવઠાના મારને એકવાર કુદરતની આ થપાટને ભૂલી જઈએ અને આવતા દિવસોમાં ખૂબ સારી ખેતી થાય એવા પ્રયત્નો કરીએ. મિત્રો, આજના વિડીયોમાં બસ મારે કોઈ સવિશેષ માહિતી નથી આપવાની. આપ સર્વને હાથ જોડીને આગ્રહ કરવા માટેનો જ પ્રયાસ હતો. મને લાગે છે કે મારી વાત જેને પણ, જે મિત્રોને ગળે ઉતરશે, 100માંથી 10-20 લોકોને પણ એવું લાગશે કે આ 100% આપણે કરવું જોઈએ, તો એવું સાથે મળીને વાતાવરણ ઊભું કરીએ. એ ખેડૂત તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલે, કારણ કે તમે આ દુઃખની ઘડીમાં કે જ્યારે એના ઉપર આવેલી આ મોટી આફતના સ્વરૂપમાં જ્યારે મદદ કરો છો તો એ માણસ ક્યારેય ભૂલતો નથી. એ આવતા દિવસોમાં તમને એના આશીર્વાદ 100% મળશે. પરંતુ છીલ કપટ કરી, કપટથી અને એને જો લૂંટવાની વાત ક્યારેય પણ આપણે આપણા મનની અંદર જો આવશે, 5 રૂપિયાના ખિસ્સામાંથી ખંખેરવાની વાત આવશે, તો આવતી પેઢીને પણ માફ નહીં કરે. તો એના માટે સૌ સાથે મળી કામે લાગી જઈએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી khetinivat સાથે, નવા ખેતીના મુદ્દા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.